પતિ ચોરની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે એકતાલીસથી વધુ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી પાંચ લાખના વાહનો રિકવર કરી ક્રાઇમ બ્રાન્ચે રાજ્યભરમાં એક્ટિવા ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે સો જેટલા ચોરીના ગુના આચરનાર કરોડપતિ ચોર ઝડપાયો મોજ શોખ માટે આરોપી વાહન ચોરીના ગુનાને અંજામ આપતો અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે એક એવા ચોરની ધરપકડ કરી છે કે જેની સંપત્તિ કરોડોમાં છે આરોપી પાસે એક નહીં પરંતુ બે ફ્લેટ પોતાની માલિકીના છે અને જેની કિંમત કરોડો રૂપિયા થવા પામી છે તેમ છતાં પણ ચોરીના રવાડે ચડેલો આરોપી હિતેશ જૈન અલગ અલગ વિસ્તારોમાંથી એક્ટિવાની ચોરી કરી રફુ ચક્કર થઈ જતો હતો અને જ્યારે પેટ્રોલ પૂરું થઈ જાય ત્યારે એક્ટિવા બિનવારસી છોડી દેતો હતો આરોપીને ઝડપી પાડી એકતાલીસથી વધુ રાજ્યભરમાં એક્ટિવા ચોરીના ગુનાના ભેદ ઉકેલવામાં પણ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી છે અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા અમારી ટીમના એએસઆઈ અને તેમની સાથેના પીએસઆઈઓની ટીમે એક આરોપી જેનું નામ છે હિતેશ ફૂટરમલ જૈન કે જે શાહીબાગ અમદાવાદનો રહેવાસી છે તેને તેની પાસેથી અત્યારે ટોટલ એકતાલીસ ગુનાની કબૂલાત છે ત્રીસેક વાહનો એની પાસેથી જે એક્ટિવા ચોર છે સ્પેશિયલ તો એક્ટિવા એની પાસેથી કબજે કરવામાં આવેલા છે આ તમામ એક્ટિવા તે જાહેર જગ્યાઓ જે છે અમદાવાદ શહેરની છે સાથે સાથે આપણા એડ જોઈનિંગ ગાંધીનગર શહેર અને ગાંધીનગર જિલ્લાના જે તાલુકા પ્લેસીસ છે ત્યાંથી પણ એને એક્ટિવા ચોરેલા છે આરોપીએ બાગ બગીચા હોય બસ સ્ટેન્ડ્સ હોય કે જાહેર જે જગ્યાઓ છે ત્યાંથી પોતાના મહોત્સવ માટે અથવા તો પોતાની જે જીવન જરૂરિયાતની જે એની રોજિંદી વસ્તુઓ જેને પૂરી કરવા માટે થઈ અને આવા એક્ટિવા ચોરતો હતો તે એક્ટિવા જે ચોરે પછી ત્યાં જેનું પેટ્રોલ પૂરું થઈ જાય ત્યાં મૂકી દેતો હતો અથવા તો કેટલાક એક્ટિવાઓ જે છે એને ભેગા કરી આ જે છે એ બધો મુદ્દામાલ અને પિરાણા કચરાના ઢગલાની બાજુમાં જે ખુલ્લી જગ્યા છે ત્યાં મૂકેલા હતા તેમાંથી થોડી ઘણી બેટરીઓ નીકાળી અને કોઈને આપી અથવા વેચી મારી અને તે જે કોઈ પૈસા મળે તે પોતાના મોત શોખ અથવા તો એના જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પૂરી કરવા માટે લગાવતો હતો આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતાં તેને અત્યાર સુધી સોથી વધુ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાઈ ચૂક્યો છે અત્યારે પણ આરોપી પાસેથી એક જેટલી એક્ટિવા ચોરીની કબૂલાત અને મુદ્દામાલ જે છે આપણને મળી આવ્યો છે હજુ વધુ પૂછપરછ ચાલુમાં છે અમદાવાદ ક્રાઇમ આરોપી હિતેશ જૈન કિરણ એપાર્ટમેન્ટ શાહીબાગ છે જે આરોપીએ અત્યાર સુધી સૌથી પણ વધુ એક્ટિવા ચોરીના ગુનાને અંજામ આપ્યો છે આરોપી એક્ટિવાનો ઉપયોગ કરી અને તે એક્ટિવાને પિરાણા ડમ્પિંગ ખાતે મૂકી દેતો હતો હાલ તો કરવીમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે એક એવા ચોરની ધરપકડ કરી છે કે જે ચોર કરોડપતિ છે તેમ છતાં પણ પોતાના મોત માટે એક્ટિવાની ચોરી કરતો હતો સીધા જ દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ છે તેના કમ્પાઉન્ડમાં પડેલા આ એક્ટિવા છે કે જે આ ચોર છે તેને ચોરી કર્યા હતા અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારની અંદરથી આરોપી હતો કે જે એક્ટિવાની ચોરી કરતો હતો અને ત્યારબાદ જ્યારે આ એક્ટિવાનું પેટ્રોલ પૂરું થઈ જતું ત્યારબાદ તેને કોઈ અવારુ જગ્યાએ છોડી દેતો અને ત્યારબાદ ત્યાંથી બીજી અન્ય એક્ટિવા છે તેને ની ચોરી કરતો હતો લગભગ અમદાવાદ શહેરના પોલીસ સ્ટેશનોની અંદર ગુના છે તે પણ નોંધાઈ જવા પામે છે ત્યારે હાલ તો આ કરોડપતિ ચોરની ધરપકડ કરી અને ક્રાઈમ બ્રાન્ચે વધુ તપાસ છે તે હાથ ધરી છે કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાડા અમદાવાદ જૂનાગઢ મહાનગર બન્યું ત્યારે લોકો વિકાસનું સ્વપ્ન જોર હતું પરંતુ છેલા બાયદાયકાઓમાં જૂનાગઢની જે સ્થિતિ કરવામાં